રાજ્ય સરકાર વિકાસની મોટી મોટી વાતો કરી રહી હોય, પરંતુ ગુજરાતના એવા ઘણા ગામડા છે કે જ્યાં હજુ સુધી જોઈએ તેવો વિકાસ પહોંચ્યો નથી. વાત છે ડીસા તાલુકાના આસેડા ગામની. તો આસેડા ગામથી મહાદેવપુરા ગામ તરફ જતા માર્ગની હાલત ખૂબ જ ખરાબ હોવાના લીધે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગ ઉપર ખેડૂતો, પશુપાલકોથી માંડીને વિદ્યાર્થીઓની મોટા પ્રમાણમાં અવરજવર રહે છે. તેવામાં આ માર્ગની સર્જાયેલી દુર્દશાના પગલે ખેડૂતોથી માંડી પશુપાલકો અને વિદ્યાર્થીઓને પસાર થવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસામાં આ માર્ગ ઉપર કાદવ અને કીચડ ભરાઈ જતા મોટા વાહનોથી અવરજવર કરતા લોકો પસાર થઈ શકે છે, પરંતુ પગપાળા કે નાના વાહનો સાથે અહીંથી પસાર થવું મુશ્કેલ નહીં પરંતુ અશક્ય બની જાય છે. જેના લીધે પશુપાલકો પોતાનું દૂધ નથી ભરાવી શકતા, તો વિદ્યાર્થીઓ શાળાએ ન જઈ શકતા હોવાથી તેમના અભ્યાસ ઉપર પણ અસર પડી રહી છે. એવું પણ નથી કે આ માર્ગના સમારકામ માટે સ્થાનિકો દ્વારા કોઈ રજૂઆત કરવામાં આવી ન હોય. આસેડા ગામના લોકોએ સરપંચથી માંડી તાલુકા પંચાયત કચેરી સુધી આ માર્ગના સમારકામ માટે રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ હજુ સુધી તેમનો આ પ્રશ્ન હલ થયો નથી. સાંભળો અહીંથી પસાર થતા ખેડૂતો શું કહી રહ્યા છે.
અમારે રસ્તામાં બહુ તકલીફ છે. કોઈ ડિલિવરી હોય કે બીમાર હોય તો માણસને આવવા જવામાં, લઈ જવામાં ખૂબ તકલીફ પડે છે. હોયથી લગભગ ચાળીસથી પચાસ છોકરા ભણવા જાય છે, એમને પણ તકલીફ છે. તો આ રસ્તો જૂનામાં જૂનો રસ્તો છે, મેન ધોરી રસ્તો છે, આવવા જવામાં ખૂબ તકલીફ પડે. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ રસ્તાને તાત્કાલિક અમને રોડ આપે ને અમારું ઉપયોગ નમ્ર વિનંતી સાંભળે, અમને રોડ આપવા સરકારશ્રીને વિનંતી તથા સરપંચશ્રીને વિનંતી કે આટલી રજૂઆત સરકારશ્રીમાં કરીને અમને રોડ બનાવી આપવા વિનંતી.
ન માત્ર ખેડૂતો આ માર્ગની દુર્દશાથી પરેશાન છે, પરંતુ વિદ્યાર્થીઓ પણ વરસાદમાં આ માર્ગ ઉપર પાણી ભરાઈ જવાથી અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને વરસાદના લીધે આ માર્ગ ઉપરથી પગપાળા ચાલવું લગભગ મુશ્કેલ બની ગયું હોવાના લીધે આ માર્ગ ઉપરથી અભ્યાસ કરવા માટે જતા વિદ્યાર્થીઓ પસાર થઈ શકતા નથી અને તેના લીધે તેમનો અભ્યાસ પણ બગડી રહ્યો છે.
ઠાકોર, મારું નામ ઠાકોર તેજલબેન વસંતજી છે. હું ધોરણ છ સાતમાં ભણું છું. આસેડા પગાર કેન્દ્ર શાળામાં ભણું છું. પચાસ જેવા વિદ્યાર્થીઓ છે. અમારે વરસાદના લીધે અમારે ભણવા જવાનું મુશ્કેલ પડે છે અને રજાઓ પડે છે.
મારું નામ સમાણીયા ભગવતીબેન માનચંદજી છે. હું મહાદેવપુરાથી ગામમાં રહું છું. અમારે વરસાદ, ભારે વરસાદ થવાથી અમારે રસ્તામાં પાણી ભરાય છે, એટલે અમારે રોડમાં રોડની સમસ્યા છે. અમારે કોઈ માંદું પડ્યું હોય તો અમારે દવાખાને લઈ જવાની પણ સમસ્યા હોય છે. ભારે વરસાદ થાય ત્યારે અમારે ભણવા જવાની પણ સમસ્યા હોય છે. અમે કોઈ દાડો પણ રજા પણ પાડીએ છીએ.
આસેડા ગામ આસેડા ગામથી મહાદેવપુરા જવા માટે રસ્તો છે, જે ચોમાસામાં ખૂબ જ ખરાબ હોવાથી આસેડા પ્રાથમિક શાળામાં છોકરાને જવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. ત્યાંથી સરકારને હું વિનંતી કરું છું કે એ અમને રોડ તાત્કાલિક કરી આપે એવી વિનંતી કરું છું. ચાલીસથી પચાસ છોકરા ભણવા ત્યાં જાય છે.